જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મસાલા પરાઠાની રેસીપી જોશું. તમારા ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય અને તમારે ફટાફટ કંઈક વસ્તુ બનાવવી હોય તો તમે આ રેસીપી બનાવી શકો છો. તો આ રેસીપી બનાવવા માટે આપણે જે ઘઉંનો લોટ ઘરમાં હોય એ જ આપણે લીધેલો છે અને મેં ચાળીને સાફ કરીને લીધેલો છે એકદમ. આ 3 કપ જેટલો છે. હવે આપણે આની અંદર મસાલો કરી લઈશું. તો એના માટે મેં અડધી ચમચી જેટલો હળદર પાવડર લીધેલો છે. આ રીતના હળદર પાવડર ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો. આ રીતના લાલ મરચું પાવડર ઉમેરી ગયા બાદ આપણે એમાં ધાણા જીરું પાવડર પણ ઉમેરી શકો છો અને ત્યારબાદ આપણે ગરમ મસાલો ઉમેરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેર્યો છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. જેટલું તમારા ઘરમાં ખાતા હોય એ પ્રમાણે તમારે મીઠું ઉમેરવાનું છે. અત્યારે મેં 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. આ રીતના મસાલા થઈ ગયા બાદ આપણે એમાં તેલ ઉમેરીશું એને સારી રીતે મોણ દેવા માટે. તો આ રીતના તેલ આપણે 2 મોટી ચમચી જેટલું ઉમેરીશું અને આપણું તેલ ઉમેરાઈ જાય ત્યારબાદ એને સારી રીતે લોટ સાથે મિક્સ કરી લઈશું. બધા મસાલા અને તેલને સારી રીતે લોટ સાથે મિક્સ કરી લેવાનું છે. જો આ રીતના સ્ક્રીન પર દેખાય એ રીતના આપણે મિક્સ કરવું બહુ જ જરૂરી છે. આપણે અત્યારે રેગ્યુલર જે ઘરમાં મસાલા હોય એનાથી જ આપણે આ masala paratha બનાવીશું. એમાં કોઈ પણ બીજા પ્રકારનો આપણે મસાલાનો ઉપયોગ કર્યો નથી. તમારી ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ રેસીપી બની જશે. અત્યારે ઉનાળાની સિઝન છે તો બધાની પ્રોબ્લેમ રહેતી હોય કે સાંજના મેનુમાં શું બનાવવું, તો આ ઝંઝટ તમારી દૂર થઈ જશે. તમે ખાલી આ પરાઠા બનાવી લેશો અને તેને ચા સાથે કે અથાણા કે દહીં સાથે પણ ખાઈ શકો છો. તમારે બીજું શાક પણ સાથે બનાવવાની જરૂર નહીં પડે. હવે આપણે જે પરાઠા છે એનો લોટ બાંધવા માટે આ રીતના થોડું થોડું પાણી ઉમેરીને સરસ મજાનો આ રીતનો લોટ બાંધીને તૈયાર કરી દઈશું. તો જો સ્ક્રીન પર તમને દેખાય એવો આપણે લોટ બાંધવાનો છે. જેવો આપણે રોટલીનો બાંધીએ એવો જ તે, બહુ કાઠો પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો. હવે એની ઉપર થોડુંક આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને સારી રીતે મસળી લઈશું. આને આપણે 2 થી 3 મિનિટ સુધી આ રીતના મસળી લઈશું હાથની મદદથી. અને આપણો લોટ સારી રીતે મસળાઈ જાય ત્યારબાદ એક થાળી લઈને આની ઉપર ઢાંકી દઈશું. 5 મિનિટ સુધી આપણા લોટને રેસ્ટ આપી દઈશું એટલે બધો જ મસાલો આપણા લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે પછી 5 મિનિટ બાદ એને આપણે ચેક કરીએ તો આ રીતના કન્ડિશન આવી ગઈ છે. જો સ્ક્રીન પર તમને દેખાઈ રહી છે, આપણો કેટલો સરસ મજાનો સુંવાળો એકદમ લોટ બંધાઈને તૈયાર થયો છે અને પલળી સરસ ગયો છે. એને સરસ મજાનો રેસ્ટ કરી લીધેલો છે. હવે આપણે જે લોટ બંધાઈને તૈયાર થયો છે તેમાંથી પરાઠા બનાવી લઈશું. તો પરાઠા બનાવવા માટે આપણે આ રીતના કોરો લોટની પણ જરૂર પડશે. એના માટે આપણે જે રોટલી બનાવવાનો જે લોટ હોય એ જ લીધેલો છે, ઘઉંનો લોટ, ઝીણો લોટ હોય એ જ તે. અને સાથે આપણે તવો ગરમ કરવા મૂકી દીધો છે, જે લોખંડનો તવો હોય એ જ તે. હવે આપણે જે લોટ બાંધેલો છે એમાંથી આ રીતના એક લુવો લઈ લઈશું. તમારે જેવી સાઈઝના પરાઠા બનાવવા હોય એ રીતના તમારે લુવો લેવાનો છે. અત્યારે હું મીડિયમ સાઇઝનો પરોઠો બનાવું છું એટલે મેં મીડિયમ સાઇઝનો એક લુવો લઈ લીધેલો છે. અને હવે એને સારી રીતે આ રીતના કોરા લોટમાં ડીપ કરીને અને એને વણી લઈશું. એકદમ સરસ મજાનું ગોળ એને વણી લઈશું. જો આ રીતના પાતલી વેલણના મદદથી આપણે એને સરસ મજાનું વણી લઈશું. બહુ જાડો પણ નહીં રાખવાનો અને એકદમ પતલો પણ નહીં, એ રીતનો આપણો પરાઠા વણીને તૈયાર કરવાનો છે. અને આપણું પરોઠું વણાશે ત્યાં સુધી આપણો જે તવો ગરમ કરવા મૂક્યો છે એ પણ સાઈડમાં ગરમ થાય છે. એને આપણે મીડિયમ ગેસ ઉપર જ ગરમ કરવા મૂકેલો છે. અને હવે આપણે એની સાઈઝ જોઈએ, જે આપણે પરોઠો વણ્યો છે, તો બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નહીં, એવો આપણો પરોઠો બનીને તૈયાર થઈ ગયો છે. સરસ મજાનો જો જાતે જ વણાઈ રહ્યો છે. આપણે એને ફેરવવાની પણ જરૂર નથી પડતી. આપણો લોટ સારો બંધાયો હશે તો આપણો પરોઠો પણ સરસ બનશે. જો આ રીતના આપણો હવે તવો પણ ગરમ થઈ ગયો છે. હવે એની ઉપર આપણે આ પરાઠાને થવા માટે મૂકી દઈશું. તો જો આપણે 1થી 2 મિનિટ આ રીતના રાખશું તો ઉપર બબલ્સ આવવા માંડશે, આપણો તવો જો સારી રીતના ગરમ હશે તો. જો આ રીતના ઉપર તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યા હશે કે નાના નાના બબલ્સ આવવા લાગ્યા છે. જો એની જાતે જ નીચે ફૂલાવા લાગ્યો છે. હવે આપણે એને પલટાવી દઈશું. જો કેટલી સરસ મજાની ડિઝાઇન પડીને તૈયાર થઈ છે. આવી જ આપણે નીચે પણ કરી લેવાની છે. જો આ રીતના થઈ જાય પછી આપણે તેલ ઉમેરીશું અને એને સારી રીતે તેલમાં શેકી લઈશું. તમને જો આ રીતના સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે એ રીતના તમારે તેલથી એને શેકી લેવાનું છે બંને સાઈડ. અને કેટલી સરસ મજાની ડિઝાઇન પડીને તૈયાર થઈ છે. તો જો કેટલા સરસ મજાના આપણા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ જ રીતે આપણે આ લોટમાંથી બધા જ પરાઠા આ રીતના બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે પણ આ રીતના એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરમાં પણ બધાને બહુ જ પસંદ આવશે અને તમે ઓછી મહેનતમાં પણ સરસ મજાનું ભોજન તૈયાર કરી શકશો. તો આપણે આને જ્યારે સર્વ કરશું ત્યારે એને આપણે ગુંદાના અથાણા સાથે સર્વ કરીશું. તે અથાણાની રેસીપી પણ ચેનલમાં અપલોડ કરેલી છે, ત્યાં જઈને તમે તેની રેસીપી પણ જોઈ શકો છો. તો જો કેટલા સરસ મજાના કૂણા આપણા masala paratha બનીને તૈયાર થઈ ગયા છે. ઘરની જ વસ્તુમાંથી બનીને આ વસ્તુ તૈયાર થઈ જાય છે. તો તમે પણ એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને VR Gujju ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.